હવે આટલું અમને ચાકન પાણી ભરવા જાય, કોઈ અમારો શીખાતો નથી કે ઈ તોય તલાટી નહીં, ગામમાં નહીં, કોઈ નહીં.
છેલ્લા સમય
તલાટી નહીં, સરપંચ નહીં, કોઈ નથી થાતો. એમના કાંઈ ક્યાં પાણી ભરવા જવાનું? કોઈ રાડા મારી સાંભળતો નથી, કોઈ રાડા મારી.
કેટલા સમયથી પાણી આવતું નહીં?
3-4 વર્ષ થઈ ગયા.
આના માટે રજૂઆત કોને કોને કરી?
કેટલી વાત કરી, કોઈ કાણ નથી દેતો ને મત લેવા તો ઢોળા આવે છે. હવે તો મત જ નથી દેવા કોઈને.
શું નામ તમારું?
કમીબેન.
બેન છે, મારું ગામ જાખેલ છે, સમી તાલુકાનું. 3 વર્ષથી છેલ્લા સુધી આજ સુધી પાણી નથી. અમે રજૂઆત સરપંચને કરી, તલાટી સાહેબને કરી, સમીમાં કરી, પણ આજ સુધી પાણી આવ્યું જ નથી. વારંવાર અમે વિનંતી કરી પણ કોઈ અમારી વિનંતી સ્વીકારતું જ નથી. શું કરવું અમારે? ક્યાં જવું? અમારી રાડ સાંભળે તમે કોકને કાંઈક કહીએ પણ કોઈ સાંભળતું જ નથી ને ક્યાં જવું? તમે સરકારને વિનંતી, અમને પીવાનું પાણી પહોંચે, તમારી મોટી મહેરબાની.
શું નામ છે તમારું?
હીરીબેન.
સતીબેન. અમે વારંવાર પાણીની રાડ કરો છો, પણ મત લેવા આવે ત્યારે બધા કહે છે કે પાણી મેકલો છો, પછી કોઈ અમારી સંભાળ લેતો નથી.
કેટલા દિવસથી પાણી આવતું
પાણી 3-4 વર્ષથી તો ઠમકું આવતું જ નથી અમારા ગામમાં.
આના માટે કોને કોને રજૂઆત કરવામાં આવી છે?
અને સરપંચને, તલાટીને, ગામના બધા સભ્યને કહો, પણ પાણી કોઈ મેકતું નથી આગેવાન.
શું નામ છે તમારું?
સતીબેન.